Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે પંદર માર્ચ અને શનિવાર. પીએમ કિસાન યોજનામાં પાત્ર ખેડૂતોને જોડવા માટે શરૂ થશે અભિયાન, પાછળના બાકી હપ્તા પણ આપશે સરકાર. એની માહિતી જોઈએ તો મિત્રો, દેશના ખેડૂતોને આર્થિક રૂપે સહાયતા આપવા માટે કેન્દ્ર સરકાર તરફથી પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજનાનું સંચાલન કરવામાં આવી રહ્યું છે. હવે સરકાર દ્વારા તે પાત્ર ખેડૂતોને પણ આ યોજના સાથે જોડવામાં આવી રહ્યા છે જે અત્યાર સુધી જોડાયા નથી. કેન્દ્રીય મંત્રીએ આપી જાણકારી. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે લોકસભામાં તેની જાણકારી આપી છે. તેમણે જણાવ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિ અંતર્ગત પાત્ર ખેડૂતોને છ હજાર રૂપિયાનો વાર્ષિક લાભ આપવા માટે સરકાર તે ખેડૂતોને પણ યોજના સાથે જોડી રહી છે જે અત્યાર સુધી કોઈ કારણોથી જોડાયા નથી. પાત્ર ખેડૂતોને પીએમ કિસાન યોજના સાથે જોડવા માટે સરકાર દ્વારા અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે, જેમાં ત્રણ અભિયાન થઈ ગયા છે અને ચોથા અભિયાનની શરૂઆત પંદર એપ્રિલથી કરવામાં આવશે. કેન્દ્રીય કૃષિ મંત્રીએ રાજ્ય સરકારોને પણ આ યોજના હેઠળ પાત્ર એવા ખેડૂતોની ઓળખ કરવામાં સરકારને મદદ કરવા જણાવ્યું હતું. તેમણે એમ પણ કહ્યું કે અગાઉની બાકી રકમ પણ આવા ખેડૂતોને આપવામાં આવશે. દેશના ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળી શકે તે માટે સરકાર દ્વારા ઘણા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ખેડૂતોની મદદ માટે mobile app P M Kisan portal પણ લોન્ચ કરવામાં આવ્યું છે. ઘણા કિસાન પીએમ કિસાન સન્માન નિધિ અંતર્ગત નોંધાયેલા છે, તેમ છતાં તેના ખાતામાં રકમ પહોંચી રહી નથી, જેના ઘણા કારણો હોઈ શકે, જેમ કે ઈ કેવાયસી ન કરાવી હોય, લાભાર્થી ખેડૂતોની જમીનની ખાતરી ન થઈ હોય કે ખેડૂતોએ અરજી આપવા દરમિયાન કોઈ ભૂલ કરી હોય. કેન્દ્રીય મંત્રીએ ખેડૂતોને કહ્યું છે કે તે તમામ જરૂરિયાત પૂરી કરાવી લે, જેથી તેના ખાતામાં યોજનાનો લાભ પહોંચી શકે. અત્યાર સુધી આ યોજના દ્વારા ખેડૂતોના ખાતામાં ઓગણીસ હપ્તા આપવામાં આવ્યા છે અને આગામી સમયમાં ખેડૂતોના ખાતામાં વીસમો હપ્તો જમા થશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત કેન્દ્ર સરકાર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાનો લાભ આપે છે. આ રકમ સીધી ખેડૂતોના બેંક ખાતામાં બે બે હજાર રૂપિયાના ત્રણ સમાન હપ્તામાં જાહેર કરવામાં આવે છે. આ યોજનાના લાભથી લાભની રકમ ખેડૂતોના ખાતામાં ડીબીટીના માધ્યમથી ટ્રાન્સફર કરવામાં આવે છે. તો મિત્રો, જેને હપ્તા આવ્યા નથી, રોકાઈ ગયા છે, તેમને માટેની માહિતી છે અને નવા ખેડૂતો જે બાકી રહી ગયા હોય તેની માટે પંદરમી એપ્રિલથી અભિયાન ચલાવવામાં આવશે. એટલે તમારે કાગળોની તૈયારીમાં રાખજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.